તો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. આજે મારે જવાનું છે chach Bandar સમોહલગ્નમાં. ત્યાં જઈને તમને જમવાનો માહોલ બતાવીશું ને આ વિડીયોને સ્કીપ કર્યા વગરના જોજો.
તો મિત્રો, જાન તો માંડવે પોગી ગઈ છે એટલે અમે આવી ગયા હવે જમવા માટે. પણ જમવા જેવા આવ્યા હતા જોયું કે આમાં લાઈન ક્યાંથી શરૂ થાય ને ક્યાં પૂરી થાય એ આમાં કંઈ સમજાતું જ નથી. અને આ છે રસોઈ વિભાગ, જ્યાં બધી રસોઈ બનાવવામાં આવે છે. આજે પબ્લિક એટલું છે કે તમે વાત પૂછોમાં કેટલા જણા રસોઈ બનાવવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, આ સમૂહ લગ્નમાં હીરાભાઈ પણ આવેલા છે, તમે જોઈ શકો છો સામે ઊભા છે. અને જમવા માટે એટલી ભીડ છે, તમે જોઈ શકો છો ક્યાંથી લાઈન શરૂ થાય અને અમારે ક્યાં ઊભી કાંઈ સમજાણું નહીં, એટલે અમે બે સાઈડમાં ઊભા ઊભા જોતા હતા. શું કરવું કાંઈ સમજાણું નહીં. ભાઈ જો, આ છે મારા મોહાના ભાઈ, આ એનો માંડવો છે. હજી તો બે જણાનો માંડવો છે. અને અહીંયા છે મિત્રો સ્પેશિયલી માંડવા, જ્યાં તમને એકથી લગભગ છપ્પન કે છાસઠ માંડવા આ જગ્યા પર રાખેલા છે. અને આ છે એનું કરિયાવર. મિત્રો, આ છે આપણો માંડવો, મારા કાકાનો માંડવો, જ્યાં અમે લગ્નમાં આવ્યા છીએ. એ એકવાર તમને સગાઈમાં જ્યારે હું તમને લઈ ગયો હતો vlog બનાવીને. અને આ છે મિત્રો મારા મામીના બેનના છોકરાનો માંડવો, અહીંયા પણ અમે આવ્યા છીએ.
બહુ નહીં આવે નહીં. હા, આઠ થાય છે. હવે ફોટો લઈ લઈએ.
તો મિત્રો, હવે લઈ લીધા છીએ અમે વિદાય માંડવેથી. લગ્ન ફેરા અને બધી વિધિ પૂરી થઈ ગઈ છે, તો હવે અમે ઘર તરફ હાલી નીકળ્યા છીએ.
ને જવાનું બગદાણા, આ વખતે ને જવાનું નીચા તું લ્યો.
શું કામ છે?
પછી મિત્રો આપણો ફૂલ દડો શરૂ થઈ ગયો અને અમે પછી ડાન્સ કરવા મંડાઈ પડ્યા મોજે મોજમાં. તમે જોઈ શકો છો મિત્રો, આનંદ કેટલો આવતો હતો ડાન્સમાં અને પબ્લિક પણ એમ થતું. ડીજે સાઉન્ડ તમને અવાજ આવતો હશે, મારે બોલવું એટલે પડે તો કોપીરાઇટ આવે નહીં. મિત્રો હવે ઘરે પહોંચી જા અને થાકી પણ જા, તો તમને vlog કેવો લાગે કોમેન્ટમાં જણાવી દેજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, બાય બાય.